હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું Kd TechGJ channel પર. આજે હું તમારા માટે લઈને આવ્યો છું ખેડૂતોને સરકાર દ્વારા મળતી ખેતીવાડી, પશુપાલન, બાગાયતી અને મત્સ્યપાલન જેવી યોજનાઓમાં સરકાર દ્વારા જે સહાય ચૂકવવામાં આવે છે તેની સંપૂર્ણ વિગત અને અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી, જેથી ખેડૂત આવી સહાય યોજનાનો લાભ લઈ શકે તે માટે સરકાર દ્વારા ikhedut portal બનાવવામાં આવ્યું છે. અને આ વિડીયોમાં હું તમને ikhedut portal પરની તમામ યોજનાઓ વિશેની માહિતી તેમજ યોજનાઓમાં કેવી રીતે અરજી કરવી તેની સંપૂર્ણ માહિતી આપીશ. તો અંત સુધી જોડાયેલા રહેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી ગુજરાત સરકારની તમામ યોજનાઓની માહિતી આપ સુધી પહોંચતી રહે. તો સૌથી પહેલાં આપણે આપણા બ્રાઉઝરમાં જઈને ikhedut portal search કરી દઈશું. ત્યારબાદ આપણે જોઈ શકીએ છીએ કે જે પહેલા નંબર ઉપર ikhedut લખેલું ગુજરાતીમાં અને તેમજ ઇંગ્લિશમાં લખેલી વેબસાઇટની લિંક છે, આપણે તેના ઉપર ક્લિક કરીશું. ઠીક છે. અને જેવી લિંક ઓપન થશે કે તરત જ જે વર્તમાન સમયમાં ikhedut portal પર જે સ્કીમ ચાલી રહી છે તે તમને દરેક સ્કીમ ઓનલાઈન ડેસ્ક ઉપર દેખાઈ આવશે. તેમજ લાસ્ટ મહિનામાં ડિસેમ્બર મહિનામાં જે હપ્તો ખેડૂતોનો આવે છે તેની પણ માહિતી તેના ઉપર આપેલી છે, આપ દેખી શકો છો. ત્યારબાદ તે સ્કીમ તેમજ તે માહિતી લીધા બાદ આપણે ડાયરેક્ટ ikhedut portal પર આવી જઈએ છીએ, જેમાં આપણને આપણા જે સંપર્કના જે કોન્ટેક્ટ નંબર આપેલા છે તેમજ ખેડૂતોને મૂંઝવાતા પ્રશ્નો અંગેની માહિતી છે, ઈ સરકાર યોજનાઓ જેવી ઘણી લિંકો જોવા મળશે. જેમાં આપણે આપણે કરંટ ટાઈમમાં ચાલતી યોજનાઓ જોવા માટે યોજના લખેલું જે આપણને દેખાય છે એના ઉપર ક્લિક કરીશું. ઠીક છે. જ્યારે યોજના પર ક્લિક આપવામાં આવશે ત્યારે આપણને આપણા જે ખેતીવાડીની યોજના તેમજ પશુપાલન, બાગાયતી અને મત્સ્યપાલનની દરેક યોજનાઓ છે જે જેની લિંક આપણને દેખાશે. પર ઠીક છે. અને જ્યારે આપણે આમાંથી જે યોજના આપણે એપ્લાય કરવાની છે તેના ઉપર આપણે ક્લિક કરશું. દાખલા તરીકે ખેતીવાડી, કેમ કે યોજનાઓમાં કઈ રીતે એપ્લાય કરવાનું પ્રોસેસ દરેકના માટે સેમ રહેશે, તેમાં તેથી આપણે ખેતીવાડીની યોજના વિશે પૂરી માહિતી લઈ લઈશું, કેમ કે પ્રોસેસ દરેકમાં સેમ રહેશે. ઠીક છે. જેમાં આપણે ખેતીવાડીની યોજના ઉપર ક્લિક કરશું અને જોઈ રહીશું કે વર્તમાન સમયમાં ડ્રોનની સહાય તેમજ સોલાર પાવર યુનિટ કીટની યોજના ચાલુ છે. તેમજ આપણે એક એક્ઝામ્પલ તરીકે કેવી રીતે ફોર્મ ભરવું તે જાણવા માટે આપણે સોલાર માટે સોલાર માટે એપ્લાય કરીશું. એમાં જોઈ શકશું કે સરકાર આપણને કેટલો ખર્ચ રૂપે પૈસા આપે છે કે કેટલી સહાય આપે છે, જેની માહિતી આપણે જોઈ શકીએ છીએ કે પંદર હજાર કાં તો પચાસ ટકા, જેમાંથી બંનેમાં જે ઓછું હશે તે આપશે. તેમજ તેની તારીખ આપણે જોઈ રહીએ છીએ કે અરજી કઈ તારીખથી કઈ તારીખ સુધીમાં કરવાની છે. ઠીક છે.
તેમજ એમાં જરૂરી ડોક્યુમેન્ટ શું છે તેની પણ સંપૂર્ણ માહિતી તમને દેખાઈ રહી છે ડિસ્પ્લે ઉપર. તો હવે આપણે નવી અરજી માટે એપ્લાય આપશું. નવી અરજી ઉપર ક્લિક કરશું ત્યારે આપણને જોવા મળશે ઓલરેડી તમે આ વસ્તુ ખરીદી લીધેલી છે, તો આપણે હંમેશા યસમાં જ સિલેક્ટ કરવું, કેમ કે નો આપશો તો અરજી એપ્લાય નહીં કરી શકો. ત્યારબાદ આપણે એમાં યસ સિલેક્ટ કરી લઈશું અને યસ સિલેક્ટ કરવા બાદ તમે જોઈ શકો છો, તમને એવું પૂછવામાં આવે છે કે તમે રજિસ્ટર યુઝર છો, તો આપણે રજિસ્ટર હોઈશું તો યસ અને નહીં હોઈએ તો ના. તો નામાં સિલેક્ટ, આપણે રજિસ્ટર નથી તો નામાં સિલેક્ટ કરી આપણે નવી અરજી માટે એપ્લાય કરી દઈશું. ફર્સ્ટ લાઇન તમને દેખાઈ આવે છે એક બે ત્રણ ચાર પાંચ ગ્રીન કલરની, એમાં ન્યૂ અરજી, નવી અરજી છે, જેમાં આપણે નવી અરજી માટે એપ્લાય કરીશું. જેમાં આપણે જોઈ શકીએ છીએ કે નામ, પિતા અથવા પતિનું નામ, અટક, જાતિ તેવી સંપૂર્ણ માહિતી આપણા દ્વારા માગવામાં આવેલી છે. જેમાં આપ જોઈ શકો છો કે રેડ કલરના સ્ટાર, ફૂંદડી ગુજરાતીમાં આપણે કહીએ તો એ જોઈ શકીએ છીએ. એ જે વસ્તુ આગળ આપ કે નામ આગળ આપણને સ્ટાર દોરેલો છે તે વસ્તુ કમ્પલસરી છે, મેન્ડેટરી છે, જે આપણને ભરવી જ પડશે. તો આ દરેક માહિતી આપણે ફિલ કરીએ અને આપણું ફોર્મ છે જે આગળ વધારીએ. ત્યારબાદ આપણે વન બાય વન દરેક માહિતી ભરવામાં આવશે, ભરીશું, ઠીક છે. જેમાં આપણે ખેડૂતોનો પ્રકાર છે, આપણો મોબાઈલ નંબર છે, આધાર કાર્ડ, આપણે રેશનિંગ કાર્ડની ડિટેલ, દરેક માહિતી આપણે ભરવાની રહેશે. કેમ કે રેશનિંગ કાર્ડની ડિટેલ આપણે જરૂર ભરવી પડશે, કેમ કે તેના પરથી કયા યુઝરની તમે અરજી આપો છો, કેમ કે રેશનિંગ કાર્ડમાં ઘણા નામ હોય છે. જેમાં એક એક્ઝામ્પલ તરીકે સમજાવું કે તમારા રેશનિંગ કાર્ડમાં ચાર નામ છે, તો ચાર નામમાંથી કોણ અરજી કરી રહ્યું છે તેનું નામ અને ડિટેલ તમારે ક્રમ વાઇઝ તેમાં સિલેક્ટ કરીને બતાવવાની હોય છે. પછી એમાં આપણે આગળ જઈશું તો જોઈશું કે આ તમારું રજિસ્ટ્રેશન થયેલું છે કે નહીં. જો હા હશે તો હા અને ના હશે તો આપણે ના સિલેક્ટ કરશું. ત્યારબાદ આપણે સરકારી મંડળીની માહિતી છે અને દૂધ ઉત્પાદનની માહિતી છે જે સિલેક્ટ કરશું. જો જેમાં આપણે સરકારી મંડળીમાં હા લખશું કે હા સિલેક્ટ કરશું તો તેની સંપૂર્ણ માહિતી આપણને ભરવાની થશે. તેમજ દૂધ મંડળીમાં આપણે હા કરી સિલેક્ટ કરશું તો દૂધ મંડળીને જે આપણી જે માહિતી છે તમારી કઈ મંડળી છે તે સિલેક્ટ કરીને તે ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આપણે આપણી જે બેંકની ડિટેલ છે તે ભરવાની રહેશે. આઈએફએસસી કોડ, બેંકનું નામ તેમજ બેંકનો જિલ્લો કઈ તરીકે, ચેક મતલબ ચેક નંબર, ખાતા નંબર અને જે અરજદારનું નામ છે ઈએનજી કૌંસમાં કર્યું છે તે અરજદારનું નામ ઇંગ્લિશમાં લખવાનું રહેશે.
ત્યારબાદ આપણે આવી જઈશું જમીનની વિગત પર. જમીનની વિગતમાં આપણે જાણીએ છીએ કે આપણા સાત બારના ઉતારા તેમજ કોઈ એવું પ્રૂફ જે તમને તમારી પરફેક્ટ માહિતી આપી શકતું હોય, જેને જે સાથે લઈને તમે આની માહિતી ભરી શકો છો કે કયા જિલ્લો છે, માં કયા તાલુકામાં કેટલા હેક્ટર છે જમીન, જે સંપૂર્ણ વિગત આપણી પાસે હોય જે આપણે આમાં ભરવાની રહેશે. તેમજ ભર્યા બાદ આપણે
અહીં આપણે આપણો જે રેશનિંગ કાર્ડ નંબર છે એ નાખશું. તેમજ રેશનિંગ કાર્ડ નંબર નાખ્યા બાદ અહીં સર્ચ આપવામાં આવશે, જેથી સર્ચ કર્યા પછી જે આપણને જે રેશનિંગ કાર્ડમાં નામ હશે, જે અરજદાર હશે તેની ડિટેલ આવશે. જે અરજદાર હશે તે નામ આગળ આપણે સિલેક્ટ કરશું. ત્યારબાદ આ જે આરટીઓ રજિસ્ટ્રેશન તેમજ બિલ નંબર, તારીખનું જે આપણે જોઈ રહ્યા છીએ, જે આ વસ્તુ જે આપણે વસ્તુ ખરીદી છે નવી, જેના માટે આપણે એપ્લાય કરી રહ્યા છીએ, ઠીક છે, તો એની ડિટેલ નાખવાની થશે. ત્યારબાદ આપણે એનો જે કેપ્ચા છે અઠ્ઠાવન બેતાલીસ એ નાખી અરજી આપણે સેવ કરશું. અરજી સેવ કરવાથી કર્યા બાદ આપણી જે એક આપણી અરજીનો એક નંબર જનરેટ થશે, જે આપણે મોબાઈલમાં મેસેજ તેમજ ઈમેલ આઈડી છે તો ઈમેલ આઈડી ઉપર તરત આવી જશે. ત્યારબાદ આપણે જઈશું અપડેટ અરજી ઉપર અને અરજી કરતી વખતે જો કોઈ મિસ્ટેક થઈ હશે, જેવી કે નામમાં કોઈ નંબરમાં ભૂલ હોય, તો આપણે એ અરજી નંબર જે આપણા મોબાઈલમાં આવશે અરજી નંબર આમાં નાખીશું. તેમજ જમીનનો ખાતા નંબર અથવા રેશનિંગ કાર્ડ, બંનેમાંથી કોઈ બી એક નંબર નાખી કેપ્ચા નાખી અને ફરી સર્ચ કરશું અને ફરી સર્ચ કરશીએ ને આપણે ત્યારબાદ આપણને આ ડિસ્પ્લે દેખાય છે, એ રીતની માહિતી ફરી ખુલશે, જેમાંથી આપણે જે વસ્તુ સુધારવી છે તે સુધારી શકશું. ઠીક છે, તેમજ પછી અંતમાં આપણે એને સબમિટ કરી અથવા સેવ કરી દઈશું. પછી આપણે એને થર્ડ સ્ટેજમાં એટલે કે ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં આવે, ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજી આગળ રાખશું. તેમજ એ જે રીતે આપણે અપડેટમાં અરજી કરી તે રીતે ડોક્યુમેન્ટમાં પણ સેમ પ્રોસેસ, બધામાં સેમ જ રહેશે કે આપણો નંબર કે રેશનિંગ કાર્ડ નંબર નાખ્યા પછી એને સર્ચ કરીને લોગિન કરી દઈશું આપણે. જેમાં ડોક્યુમેન્ટમાં જે આપણના જોડે માગ્યા છે, જે કમ્પલસરી છે, એક તો આપણે જે મશીન ખરીદ્યું છે આપણે સોલાર પાવર યુનિટ કીટ માટે, એનું બિલ હશે જે કમ્પલસરી છે આપણે અપલોડ કરવાનું, તે અપલોડ કરી દઈશું. જે પીડીએફ કે ઇમેજ ફોર્મેટ હશે અને એની જે સાઇઝ હશે આપણને કીધી કહેલી કે દોઢસો કેબી કે એમબી, ફોટો હશે તો કેબી હશે અને પીડીએફ હશે તો વીસ ત્રીસ પંદર એમબી જેટલી સાઇઝ નોર્મલી લેતા હોય છે. ઠીક છે, ત્યારબાદ આપણે અરજી સબમિટ કરી અને નેક્સ્ટમાં જઈશું. હવે જ્યાં સુધી આપણી આપણા ચોથા નંબરના જે સ્ટેજ ઉપર છીએ ને, અહીંયા જ્યાં સુધી આપણી અરજી કન્ફર્મ કરીને સેવ નહીં આપીએ ને ત્યાં સુધી આપણી અરજી સબમિટ નહીં ગણાય. તો આપણે ફરીથી એમાં આપણો નંબર નાખીને પ્રોસેસ કરશું, સર્ચ આપશું, તેથી અરજીની પૂરી ડિટેલ આવશે તમારા નામ સાથે, તમારે તેને જોઈ લેવાની. કોઈ ભૂલ હોય તો ફરી તમે અરજી અપડેટમાં જઈને સુધારી શકો. અને તમને એવું લાગે કે ના, અરજી આપણી કન્ફર્મ છે, ઓકે છે, કોઈ ભૂલ છે નહીં, તો આપણે અરજી કન્ફર્મ કરીશું. નીચે સબમિટનું કે ઓકેનું બટન હશે, એ પ્રેસ કરીને આપણે નેક્સ્ટ જઈશું અને આપણી અરજી સબમિટ થઈ જશે, જેનો ઓટીપી આપણા મોબાઈલ ઉપર અથવા આપણો જે એનો કોડ જનરેટ થયો છે તે આવી જશે. ઈમેલ આઈડી ઉપર બી પણ ઘણી વખત આવતી હોય છે. પછી લાસ્ટમાં આપણી અરજી છે. પછી લાસ્ટ ઓપ્શનમાં છે અરજી પ્રિન્ટ કરવા માટે. અરજી આપણી જે સબમિટ થઈ ગઈ છે એ અરજી નંબર આપણે નાખી, રેશનિંગ કાર્ડ નંબર નાખી અને પ્રિન્ટ માટે જ્યારે આપશું આપણે, તો આપણી અરજી પીડીએફમાં ડાઉનલોડ થઈ જશે. એ અરજીને આપણે પ્રિન્ટ કાઢીને એક આપણે જે શાખા જે આપણે સબમિટ કરાવવાની હોય છે તે આપવાની રહેશે. તેમજ જે તમને આપનું માર્ગદર્શન મળે છે કે આ ઓફલાઈન કોપી એક જમા કરાવવાની છે સિક્કા સાથે સાઇનવાળી, તેમજ આ ઓનલાઈન અરજી છે જે તમે ટ્રેક કરી શકો કે કેટલા પ્રોસેસમાં છે, ઠીક છે. અને ત્યારબાદ આપ આ અરજીને એક પીડીએફ ફોર્મેટમાં તમારા ફોન કે કોઈ
કોમ્પ્યુટરમાં સેવ કરીને રાખી શકો છો.